લોકો ઉતર્યા. પાલિકા શહેરનું ગંદુ પાણી ગામના રસ્તા પર ઠાલવે છે, જેને કારણે લોકોમાં રોષ જોવા મળ્યો. છેલ્લા કેટલાય સમયથી પાલિકાની હરકતથી લોકો પરેશાન છે. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પણ ઉકેલ ન આવતા લોકોએ પ્રદર્શન કર્યું. પાલિકા ડ્રેનેજનું પાણી ટ્રીટમેન્ટ વગર જ રસ્તા પર ઠાલવે છે. ગ્રામજનોએ આ બાબતે ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી આપી છે.
જે નગરપાલિકા દ્વારા ડ્રેનેજ પાણી ફિલ્ટર પ્લાન્ટમાં છોડવાનું હોય, ફિલ્ટર કરીને અને પછી પાઇપલાઇન દ્વારા નદી બાજુ પ્રવેશ કરવાનો હોય, પણ એવી કઈ સમસ્યા છે જ નહીં મળે કે એ લોકોને તો સમસ્યા નહીં લાગે, પણ ભગડાને સમસ્યા લાગે કે એ લોકોએ તો લાખી દેવાનું, ભગડાના માણસ નથી, કારણ કે રેલ આવે તો બી ભગડાએ ડૂબી મરવાનું ને ડ્રેનેજથી પણ ડૂબી મરવાનું, કારણ કે બંને બાજુ બધી બાજુ આખા નગરપાલિકાનો કચરો છે. ઊંચાણ વિસ્તારમાં જ્યાં છે ત્યાં ટેકરા કરતા છે ને જ્યાં જરૂરિયાત છે ત્યાં ડ્રેનેજ પાણી લાગતા છે, એટલે ભગડાના માણસો માનવ નથી, એક ધોરણા પ્રમાણે જીવતા છે એવું લાગે મને, કારણ કે તંત્ર દ્વારા વારંવાર અમે રજૂઆત કરી.
અમારો મોટે ભાગે બજાર જવાનો કે અમારા આદિવાસી બહેનો ભાઈઓ મોટે ભાગે ઘરકામ કરવા માટે અહીંથી જાય છે અને એ પણ ચાલતા જાય છે. આ નગરપાલિકા કાયમ માટે અમારા સરપંચે પણ વારંવાર વિનંતી કરી અને કાયમ માટે આ લોકો જે ગંદુ શહેરનું જે ગંદુ પાણી છે, એટલે કે મળમૂત્રવાળું પાણી, ડ્રેનેજનું પાણી અહીંયા લાવીને ખાલી કરી જાય છે. આ તમે જોવો છો કે આ ટ્રાન્સપ્લાન્ટ બનાવેલો છે કે આ પાણીનું ગંદુ પાણીનો નિકાલ કરવા માટેનો આ પ્લાન બનાવેલો, પ્લાન આખો જર્જરિત થઈ જાય છે. આ આળસુ કર્મચારીઓ આ પ્લાનમાં નથી નાખતા અને બહાર ગંદુ પાણી નાખી.